Padara તાલુકામાં મહિલાઓનો મોરચો. બળાત્કારના આરોપી સામે ચાણસદ ગામની મહિલાઓએ મોરચો માંડ્યો. આરોપીના ઘરની બહાર મહિલાઓએ મોરચો માંડ્યો. પોસ્કોના આરોપી જય વ્યાસ વિરુદ્ધ મહિલાઓમાં આક્રોશ જોવા મળ્યો. બળાત્કાર અને હત્યાના આરોપી વિરુદ્ધ વધુ એક ગુનો નોંધાયો. પોસ્કોના આરોપીને ગ્રામજનોને સોંપવા મહિલાઓએ મોરચો માંડ્યો. ગ્રામજનોનો આક્રોશ ખાળવા પોલીસે પ્રયાસ કર્યા.
મારી દીકરીને એને મારી નાખી છે અને એનો ખૂન કર્યો છે, એને તલાવમાં ફેંકી દીધી છે. એને એવી સજા કરો, એને ફાંસીની સજા કરો, નહીં તો મારા હવાલે કરો. તમારાથી કઈ બનતું ના હોય તો અમારે પબ્લિક હવાલે કરો એને.
નહીં, એમનાથી કશું બનવાનું જ નથી.
હા, અત્યાર સુધી કશું બન્યું નહીં.
કિસ્સા કરે છે.
એને જામીન ઉપર છૂટી ગયો છે, એ
આટલું મોટું ખૂન થયું તો છતાં બિંદાસ એ લોકો હરે ફરે છે.
જામીન ઉપર દર વખત છૂટી જાય છે. હા, એટલે
હા, એટલે હવે
એ
હવે ફરી છૂટું નહીં
નહીં,
ખુલ્લેઆમ કરે છે,
જોવે.
હવે પબ્લિક,
ખુલ્લેઆમ દાદા પોલીસ પોલીસનો અધિકાર હતો મૂકવાનો.
હવે એને ફાંસી જ કરો, ફાંસીની સજા આપો એને.
કોર્ટ કચેરી નહીં, કોર્ટ કચેરી ન્યાય કરવો હોય તો અમે બધા તમારી જોડે.
કશું જ નહીં, અમારા પબ્લિક હવાલે કરો બસ.
ધોરણ બધે પબ્લિક ન્યાય જો છે, જઈને ફાંસી જોવે અને એના ઘરને બુલડોઝર પે.
અમારે ન્યાય જ જોઈએ છે.
હવે યોગી રાજન લાવવું પડશે, ગુજરાતમાં યોગી રાજન લાવવું પડશે. હે, એને છોકરીના રેપ કરે છે અને એની છોકરીને ઘરેથી કાપીને કટર ફેરવીને મારી નાખી અને ખાડામાં નાખી કોથળીએ બોધીને.
મારા
અમારે તો એને સજા જોવે ને, ગામમાં જોવે જ ના, ગામમાં જોવે જ ના.
બસ આ જયે મને આજથી 5-7 વર્ષ પહેલા મને બી, 7-8 વર્ષ પહેલા મને બી ધમકી આપી છે. મારા ઘરનો ડોર બેલ મારી મારીને સ્કૂલેથી ભાગી આવતો. એક દિવસ મેં એને પકડ્યો તો એના ઘર સુધીને હું આવી હતી. મેં નો ડાઉટ મેં એને બે લાત બી મારી. પછી બીજે દિવસે સ્કૂલે જતા કે હું એક દિવસ તારું હું ખૂન કરી નાખીશ. એટલે એ બી સેફટી મને જોઈએ. હવે ના ચાલે. બીજી વસ્તુ કે 110% એના પેરેન્ટ્સનો વાંક છે કે એના પેરેન્ટ્સે સ્ટાર્ટિંગથી જો એને દાબમાં રાખ્યો હોત, અંકુશ રાખ્યો હોત તો એ આ વસ્તુ આગળ ના કરત. પણ એના
તો જોઈ શકાય છે મહિલાઓમાં કેટલો આક્રોશ છે. મહિલાઓ કહી રહી છે કે ન્યાય આપવામાં આવે. આરોપીના ઘરની બહાર પણ મહિલાઓએ મોરચો માંડ્યો છે. બળાત્કારનો આરોપી છે પોસ્કોના આરોપી જય વ્યાસ વિરુદ્ધ મહિલાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. બળાત્કાર અને હત્યાના આરોપી વિરુદ્ધ વધુ એક ગુનો પણ નોંધાયો છે. ત્યારે પોસ્કોના આરોપીને ગ્રામજનોને સોંપવા માટે મહિલાઓએ અહીં મોરચો માંડ્યો છે. ગ્રામજનોનો આક્રોશ ખાળવા માટે પોલીસે પણ પ્રયાસ કર્યો. પાદરા તાલુકાની આ ઘટના છે. પાદરા તાલુકામાં મહિલાઓની અંદર જે આક્રોશ જોવા મળી રહ્યો છે, બળાત્કારનો આરોપી કે જેની સામે ચાણસદ ગામની મહિલાઓએ આ રીતે મોરચો માંડ્યો અને પબ્લિકના હવાલે આરોપીને કરવાનું કહેવામાં આવ્યું. આરોપીના ઘરની બહાર પણ મહિલાઓએ મોરચો માંડ્યો અને જબરજસ્ત આક્રોશ અહીં મહિલાઓની અંદર જોવા મળી રહ્યો છે. પોસ્કોના આરોપી જય વ્યાસ વિરુદ્ધ મહિલાઓમાં આક્રોશ છે. મહિલાઓનું કહેવું છે કે આરોપીને ગામની મહિલાઓને હવાલે કરવામાં આવે. બળાત્કાર અને હત્યાનો આરોપી છે, જેની સામે વધુ એક ગુનો પણ નોંધાયો છે. ત્યારે મહિલાઓમાં જબરજસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનો આક્રોશ ખાળવા માટે અહીં પોલીસને પણ આવવું પડ્યું અને પોલીસે પણ આ મહિલાઓનો આક્રોશ ખાળવાનો પ્રયાસ કર્યો. જોઈ શકાય છે, મોટી માત્રામાં અહીં મહિલાઓ એકત્રિત થઈ, સાથે ગ્રામજનો પણ એકત્રિત થયા છે. આરોપીના ઘરની બહાર આ રીતે મહિલાઓએ મોરચો માંડ્યો. પોસ્કોના આરોપી જય વ્યાસ વિરુદ્ધ મહિલાઓમાં જબરજસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે અને આરોપીને ગામના લોકોને હવાલે કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. પોસ્કોના આરોપીને ગ્રામજનોને સોંપવા માટે મહિલાઓએ મોરચો માંડ્યો. પોલીસ પણ સ્થળ પર પહોંચી અને મહિલાઓનો આક્રોશ ખાળવા માટે પ્રયાસ કર્યો.